હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો ચાલો આજે બનાવ્યા છે ડુંગળીના ટીકડી ભજીયા કે પછી એમ કહો કે વાટીદાળ ભજીયા. વરસાદની સિઝનમાં મેથીના ભજીયા તો આપણે બહુ ખાધા હોય, પણ કંઈક અલગ રીતના ભજીયા બનાવવા હોય તો એકવાર આ ટીકડી ભજીયા જરૂરથી ટ્રાય કરજો. ટીકડી ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને પણ બહુ જ ભાવે છે, કેમ કે આ એકદમ ક્રિસ્પી અને કુરકુરા હોય છે. તો ચાલો ટીકડી ભજીયા બનાવવા માટેની રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ ચારથી પાંચ નાની સાઇઝની ડુંગળી અને એક લીલું મરચું લઈ લીધેલું છે. તેને આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લઈએ. ડુંગળીને તમે ઝીણા કટકા અથવા તો લાંબી લાંબી સ્લાઇસમાં બેમાંથી કોઈ પણ રીતે કટ કરી શકો છો. અને આપણે આ લીલા મરચાંને ઝીણા ઝીણા કટકા કરી લઈએ. ત્યારબાદ મગની દાળને આપણે ચારથી પાંચ કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળીને રાખી હતી તે લઈ લઈએ. તમે આમાં ચણાની દાળ પણ એડ કરી શકો કે પછી ખાલી મગની દાળમાંથી પણ બનાવી શકો. અને આ સાઈડમાં આપણે ડુંગળી અને મરચું પણ સુધારીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટીકડી ભજીયા માટેનો લોટ તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ એક બાઉલમાં ચણાનો લોટ લઈ લઈએ. ત્યારબાદ આપણે તેમાં થોડું જીરું એડ કરી દઈએ. જો તમને જીરુંનો ટેસ્ટ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે થોડું દહીં એડ કરી દઈએ. દહીં નાખવાથી ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે ત્યારબાદ આપણે જે આપણા મરચાં અને ડુંગળી સુધારેલી છે તે એમાં એડ કરી દઈએ. અને ત્યાર પછી જે આપણે મગની દાળ પલાળેલી હતી એને તેમાં એડ કરી દઈએ. હવે આ બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ.
અને તેને મિક્સ કરી લઈએ. પછી જરૂરત પ્રમાણે પાણી એડ કરી અને ટીકડી ભજીયાનો લોટ તૈયાર કરી લઈએ. આમાં તમે બીજા મસાલા પણ એડ કરી શકો છો, ધાણા જીરું, ગરમ મસાલો, ચટણી. પણ જો તમારું મરચું તીખું હોય તો તેમાં તીખાશ તો આવી જ જશે, એટલે બીજા મસાલા કોઈ એડ કરવાની જરૂર નથી. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો તેમાં થોડા લીલા ધાણા એડ કરી દઈએ. હવે ટીકડી ભજીયા તરવા માટે આપણે તેલ ગરમ કરેલું મૂકી દીધેલું હતું, તો એમાં આપણે ભજીયા પાડી લઈએ. જ્યારે તમે ભજીયા પાડો ત્યારે ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે. પછી બધા ભજીયા પડાઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવી અને ભજીયાને થોડીવાર માટે પાકવા દેવા. હવે આપણા ભજીયા પાકી ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. ટીકડી ભજીયા બનાવવા માટે ભજીયાને થોડાક અધકચરા જ પાકવા દેવાના છે, સાવ પાકવા નથી દેવાના. હવે આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, તો તેને આવી રીતે આપણે એક વાટકાની મદદથી પ્રેસ કરી અને ટીકડીનો શેપ આપી દઈએ. આ રીતે બધા ભજીયાને પ્રેસ કરીને આપણે આવી રીતે ટીકડી ભજીયા તૈયાર કરી લઈએ. ભજીયા આપણે બનાવીએ અને ગરમ હોય ત્યારે તેને તરત જ ટીકડી બનાવી લેવાની છે. હવે આપણા બધા ભજીયા તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે ફરીથી તરી લઈએ. આ ભજીયાને એકદમ બ્રાઉન રંગના અને ક્રિસ્પી થવા દેવાના છે. હવે આપણા ટીકડી ભજીયા એકદમ બ્રાઉન રંગના અને ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ.
જો, તૈયાર થઈ ગયા છે આપણા ટીકડી ભજીયા કે પછી વાટીદાળ ભજીયા. તેને આપણે પ્લેટમાં કાઢી લઈએ. લાગે છે ને એકદમ જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા. હવે આપણા બીજા ટીકડી ભજીયા એડ કરી દઈએ તેલમાં. તો આપણા બીજા ભજીયા પણ તૈયાર થઈ ગયા છે, તો તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને કુરકુરા ટીકડી ભજીયા કે પછી વાટીદાળ ભજીયા. તેને તમે ચટણી કે દહીં સાથે ખાઈ શકો છો. આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચોમાસામાં એકવાર આ ભજીયા જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ ભજીયા ખાવાની કેવી મજા આવી. અમારા આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા.